સુરતની લિંબાયત પોલીસે કબજે કરેલા વાહનોમાં ગત મોડી રાત્રે આગ ફાટી નીકળી હતી. આગની જાણ થતાં જ માન દરવાજા, ડુંભાલ અને ઉધના ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.
સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં આવેલ મીઠી ખાડી જંગલ શાહ બાવાની દરગાહ પાસે લિંબાયત પોલીસ સ્ટેશનના કબજે લેવાયેલા ગાડીના ગોડાઉનમાં આગ ફાટી નીકળી હતી. આગની જાણ થતાં જ માન દરવાજા, ડુંભાલ અને ઉધના ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. મળતી માહિતી અનુસાર સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલી મીઠી ખાડી જંગલ શાહ બાવાની દરગાહ પાસે ખુલ્લા પ્લોટમાં પોલીસ દ્વારા જપ્ત કરાયેલા વાહનો મૂકવામાં આવ્યા હતા. જોકે આ વાહનોમાં અચાનક આગ લાગતા સાથે રહેલા અન્ય વાહનો પણ આગની ઝપેટમાં આવી ગયા હતા. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા એકસો પચાસ જેટલા વાહનો બળીને ખાખ થઈ ગયા હતા, જેમાં રિક્ષા, ટેમ્પો અને ફોર વ્હીલરમાં આગ લાગતા ફાયર ફાઇટરો તત્કાલિક ઘટના સ્થળે દોડી આવી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે વાહનોમાં લાગેલી આગ પર પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો હતો. સદનસીબે આગ લાગવાની ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ ન હતી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.